સુરતમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે એક કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું સે નો ટુ ડ્રગ્સ સેવ યોર ના સ્લોગન સાથે વિવિધ એક્ટિવિટી કરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા સુરતમાં છવ્વીસ જાન્યુઆરીને લઈ વિવિધ આયોજનો કરવામાં આવ્યા હતા જેમાં યુથ નેશન સંસ્થા દ્વારા સે નો ટુ ડ્રગ્સ સેવ યોર લાઈફના સ્લોગન સાથે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી જેમાં શહેરના પોસ્ટ વિસ્તાર ગણાતા પ્રાઇમ સોપર્સથી વાય જંક્શન સુધી એક કાર્નિવલ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી મલ્ટિપલ સ્ટેજ પર વિવિધ એક્ટિવિટી શહેરીજનો દ્વારા કરવામાં આવી હતી આજના યુવાનોને નશાના ન સૂત્રો સમજાવવામાં આવ્યા હતા અને વ્યસનથી દૂર રહી જીવનને એક સુંદર રીતે જીવી શકાય તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ અંગે યુથ નેશન સંસ્થાના ફાઉન્ડર વિકાસભાઈ દોશીએ જણાવ્યું હતું કે છેલ્લા દસ વર્ષથી અમારી સંસ્થા દ્વારા ડ્રગ્સ અવેરનેસ કાર્યક્રમ ચલાવવામાં આવે છે લોકોને અલગ અલગ જગ્યાઓ પર જઈ ડ્રગ્સ થી કેવી રીતે દૂર રહેવું અને જો કોઈ વ્યક્તિ ડ્રગ્સમાં ફસાયેલું હોય તો તેને કઈ રીતે મદદ કરવી તે અંગે માર્ગદર્શન આપવામાં આવે છે ત્યારે આજે છવ્વીસ જાન્યુઆરી ને લઈ ડ્રગ્સ અવરનેસ કાર્નિવલ નું આયોજન કરવામાં આવ્યું છે જેમાં વિવિધ એક્ટિવિટી દ્વારા લોકોને સમજણ આપવામાં આવી છે આજના યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સુરતીઓ જોડાયા હતા મારું નામ વિકાસ ચંપાલાલ દોશી છે હું યુથ નેશન કરીને એક સંસ્થા છે એનો ફાઉન્ડર અને ડિરેક્ટર છું જે છેલ્લા દસ વર્ષથી સુરત શહેરમાં ડ્રગ અવેરનેસનું કામ કરે છે દર છવ્વીસ જાન્યુઆરીએ અમે એક પ્રોગ્રામ કરતા હોઈએ છે એની અંદર દસ હજારથી લઈને એક લાખ લોકો સામેલ થાય છે શહેરના એ બધા મળીને અમે ડ્રગ્સ અવેરનેસના મેસેજ આખા સુરતભરમાં કરીને વર્ષ દરમિયાનમાં અમે અલગ અલગ સ્કૂલ કોલેજ સમાજ એનજીઓ જે જે જગ્યા પર અમને ચાન્સ મળે છે તે જગ્યા પર જઈને ડ્રગ્સ અબ્યુઝની અવેરનેસ કરીએ ને આજે અમે પ્રાઇમસ ઓપરથી વાય જંક્શન પર એક કાર્નિવલ કરેલું છે એ પબ્લિક માટે અત્યારે ઓપન કરેલું છે જો રાતના દસ વાગ્યા સુધી ચાલશે ચાલશે એની અંદર બહુ બધી એક્ટિવિટી છે ખેલ છે કૂચ છે જમવાનું છે અને બહુ મલ્ટિપલ સ્ટેજેસ પર મલ્ટી મલ્ટી સુરતની એક્ટિવિટીઓ છે તો તમે બધા અહીંયા આવીને અમારી સાથે યા જિંદગીમાં જે બી જગ્યા પર તમને મોકો મળે ત્યારે ડ્રગ્સની અવેરનેસનું કામ હાથમાં લેજો થેન્ક યુ Bureau report H24 news, Surat.